rajkot પોલીસ દ્વારા સુરક્ષા સેતુ યોજના અંતર્ગત ટ્રાફિક અવેરનેસ સાથે નિઃશુલ્ક આંખની તપાસના કેમ્પ યોજાયા. 60 ડ્રાઈવરોની આંખોની તપાસ કરાઈ. જાન્યુઆરી rajkot જૂના માર્કેટિંગ યાર્ડ, ગોંડલ રોડ ખાતે સુરક્ષા સેતુ યોજના અંતર્ગત rajkot શહેર પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ તથા નિઃશુલ્ક આંખની તપાસના કેમ્પ યોજાયા હતા. આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી વાઘેલાએ ટ્રાફિકના નિયમોનું પાલન, ઝીબ્રા ક્રોસિંગ, ડ્રાઇવિંગ લાયસન્સનું મહત્વ, વાહન ચલાવતી વખતે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનના ઉપયોગ ન કરવા, કારમાં બ્લેક ફિલ્મવાળા કાચનો ઉપયોગ ન કરવો, ઓવર સ્પીડમાં અને રોંગ સાઈડમાં વાહન ચલાવવું નહીં, ઈ મેમો, ટ્રાફિક સિગ્નલ પાલન અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. અહેવાલ વિજય મકવાણા.